વડીલોનો વિસામો માનવજ્યોત સંસ્થા ભુજ માનવ સેવા અને જીવદયાની પ્રવૃત્તિ કરવામાં આવે છે. આજના ઝડપી યુગમાં પરિવાર ક્યાંક ખોવાઈ ગયો છે. પરિવારની આવક લાખો કરોડોની હોવા છતાં ઘરમાં શાંતિ નથી. પરિવાર આંતરિક ઝઘડા, કલેશ કપટથી આજનો માનવી હેરાન પરેશાન છે અને ટેન્શનમાં જીવી રહ્યો છે. ત્યારે આવામાં વાત કરું તો ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા છેલ્લા 20 વર્ષથી માનવ સેવા અને જીવદયાની વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં લોકોને આશ્રય આપવામાં આવે છે તેમજ દિવ્યાંગો, રસ્તે રખડતા રઝળતા લોકોને શોધી તેમના પરિવાર સાથે મિલન કરાવવામાં આવે છે. જેમાં હાલ વડીલોનો વિસામો પણ બનાવવામાં આવી રહ્યો છે, જ્યાં વૃદ્ધોને આશ્રય આપવામાં આવશે અને માનવજ્યોત સંસ્થા દ્વારા તેમની સેવા કરવામાં આવશે.
હું છેલ્લા 20 વર્ષ થયા માનસિક દિવ્યાંગો માટે કામ કરી રહ્યો છું. વચ્ચે વચ્ચે મહિનો 2 મહિના થાય તો કોઈ પણ એક વૃદ્ધ કપલ આવી જાય અને એ લોકો અમને કહેશે કે અમને તમે આશ્રય આપો, તમારા આશ્રમમાં રાખો, પણ અશક્ય છે, કારણ કે માનસિક દિવ્યાંગો સાથે વૃદ્ધ વડીલોને કેમ રાખી શકાય? એટલે બહુ મોટો પ્રશ્ન હતો. છતાં પણ મેં એમને કીધું કે હું વિચારું છું વડીલો માટે પણ કંઈક ઈચ્છા છે એવી કે કંઈક કરીએ. છતાં પણ ઘણા બધા કપલ એવા આવે કે અહીંથી અમારી ઓફિસથી પાછા ન જાય. એ લોકો કહેશે કે ભાઈ અમને મારી નાખજો, પણ હવે ઘરે પાછા જવાનું ન કહેતા. ત્યારે રાત્રે બહુ વિચારવું પડે કે આનું શું કરવું. એવા એક બે કપલને મને 12 મહિના સુધી મારા આશ્રમે અતિથિગૃહના જે રૂમ હોય, ગેસ્ટ રૂમ, એમાં રાખીને મેં એમની 12 મહિના સુધી સેવા કરી, એક પણ પૈસો લીધા વગર, કોઈ એક ચાર્જ નથી લીધો 12 મહિનામાં. અને જે 80 વર્ષના, 85 વર્ષના પોતે હોય ને 80 વર્ષના એમના પત્ની હોય, એવા બે કપલને મેં 12 મહિના સુધી સાચવ્યા. એમાંથી પણ મને પ્રેરણા મળી કે કેવી રીતે વૃદ્ધ વડીલોની સેવા થઈ શકે, શું એમને જરૂરિયાત રહે, શું એમને જરૂર પડે છે. હૂંફ લાગણીની પણ એમને ખૂબ જરૂર પડે છે. આવી રીતે ઘણી બધી મુશ્કેલીઓ જ્યારે વૃદ્ધો સહન કરતા હોય ત્યારે મને પણ દુઃખ થયું કે આના માટે કંઈક કરવું જરૂરી છે. જેવી રીતે આપણે માનસિક દિવ્યાંગો માટે કંઈક કર્યું તો આવા વૃદ્ધ વડીલો માટે પણ કંઈક કરીએ ને એ દિશામાં આગળ વધ્યા. દાતાશ્રીઓનો સહયોગ મળ્યો અને ખાસ કરીને આશીષભાઈ ભક્તા સાહેબ જે અમારી આશ્રમની મુલાકાતે આવ્યા, એમને આ વાતની અમે માહિતી આપી કે સાહેબ આવું છે ને આના માટે કંઈક કરવું જરૂરી છે, તો તેમણે પણ તરત જ તૈયારી બતાવી અને આજે ભુજથી માત્ર 6 કિલોમીટરના અંતરે પાલારાની અંદર વડીલોનો વિસામો, એનું નામ છે ML ભક્તા, શ્રી ML ભક્તા વડીલોનો વિસામો. એ જ્યારે અત્યારે નિર્માણ કાર્ય ચાલુ જ છે અને નવેમ્બર સુધીમાં એ ખુલ્લું મૂકવાની અમારી ધારણા છે. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ભુજની અંદર અને સમગ્ર કચ્છની અંદર છેલ્લા 20 વર્ષથી માનવ સેવા અને જીવદયાની વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અમારું પ્રથમ સોપાન હતું કે માનસિક દિવ્યાંગો માટે ભુજ નજીક એક આશ્રમ બને. એમાં અમને સફળતા મળી. છેલ્લા 7 વર્ષથી આ આશ્રમનું સરસ રીતે સંચાલન થઈ રહ્યું છે અને અત્યાર સુધીમાં લગભગ 1661 જેટલા માનસિક દિવ્યાંગો જે કચ્છમાં રસ્તે રઝળતા હતા, માર્ગોમાં પડ્યા પાથર્યા હતા, એવા લોકોને શોધી શોધીને અમે લોકો એના વતન, એના રાજ્ય, ગામ અને શહેર સુધી પહોંચાડી દીધા છે, જેથી પરિવારની ખુશી બેવડાઈ. અનેક પરિવારો એને શોધી રહ્યા હતા તો એ પરિવારોમાં પણ ખુશી છવાઈ. ત્યાર પછી અમને એક વૃદ્ધો માટે વિચાર આવ્યો કે આપણે ઓફિસે એવા વૃદ્ધો આવે છે કે જે બિચારા અહીં આવીને કે અમને આશ્રય આપો, પણ આ માનસિક દિવ્યાંગો સાથે આશ્રય કેવી રીતે અપાય? છતાં પણ અમે એક બે કપલને 12 મહિના સુધી સાચવ્યા અને આખરે એ બંને પરિવારનું અમે લોકોએ સમાધાન પરિવાર સાથે કરાવી આપ્યું અને એ પરિવારજનો 12 મહિના પછી અમને તેડી પણ ગયા. આવી રીતે અમારું કામ ખાસ રહેશે સમાધાન કરાવી આપવાનું અને વૃદ્ધ વડીલો સારી રીતે પોતાના જિંદગીના છેલ્લા દિવસો છે એ ખુશી આનંદથી માણી શકે. તો અમારું જે આશ્રમ અત્યારે જે અમારો વડીલનો વિસામો બની રહ્યો છે પાલારામાં, એના મુખ્ય ગેટ અને સંકુલના મુખ્ય દાતા છે ML ભક્તા સાહેબ. ત્યાર પછી બેન્ક્વેટ હોલ બની રહ્યો છે, એના પણ શ્રી દાતા છે શ્રી લીલાવંતીબેન લક્ષ્મીદાસ ભક્તા. ત્યાર પછી આશ્રમ સ્થળે અમારી સંસ્થા દ્વારા ઓફિસ, સંત કુટીર એટલે કે ઉપાશ્રય જેવું, પછી લાઇબ્રેરી, મેડિકલ સારવાર રૂમ, રસોડું, સ્ટોર રૂમ, ગેસ્ટ રૂમ, પાણીની પરબ, આરો પ્લાન્ટ, ગાર્ડન અને રહેવા માટે સરસ મજાના રૂમો અત્યારે બનાવવા આપી રહ્યા છીએ. બનાવવાનું કામ શરૂ છે, ચાલુ છે. થોડા દિવસમાં એટલે આ સેવાશ્રમ છે વડીલનો વિસામો એ તૈયાર થઈ જશે. લગભગ અમારી ઈચ્છા છે કે નવેમ્બર સુધીમાં આ કાર્ય પૂરું થાય તો નવેમ્બરમાં જ આનું ઉદ્ઘાટન કરશું અને 40 જેટલા વૃદ્ધ વડીલો જે એકલા છે, અટુલા છે, નિરાધાર છે, જેમને પણ આશ્રય સ્થાનની જરૂર છે, જે આશ્રય શોધી રહ્યા છે, એવા વૃદ્ધોને શોધી શોધીને આશ્રમે લાવીને એમને અહીં આશ્રય આપશું એવી અમારી ઈચ્છા છે. કોઈ પણ વડીલ છે એ જ્યારે મોટી અવસ્થામાં મુકાય અને જ્યારે એને ઘર છોડવાનો વારો આવે અથવા તો કોઈ સેવા ચાકરી કરનાર ન હોય ત્યારે અમારી સંસ્થા માનવજ્યોત એની સેવા કરશે અને અમારી આખી ટીમ એના માટે કટિબદ્ધ છે. અને એટલે જ અમે છેલ્લા ઘણા સમયથી એક વિચાર કર્યો હતો કે વડીલો માટે કંઈક બનાવો. પાલારા એક એવો વિસ્તાર છે, અમારા રામેશ્વર મહાદેવજીના ચરણોમાં અમે રહીને આ કાર્ય કરીએ છીએ અને એની મહાદેવજીની એટલી કૃપા છે રામેશ્વર મહાદેવની કે જેના કારણે આજ દિવસ સુધી કચ્છ બહારના કેટલાય લોકો જે જુદા જુદા રાજ્યોના હતા અને ભારતના લગભગ બધા રાજ્યો હું કહી શકું એવા રાજ્યોના અમે લોકોએ જે ગુમ થયેલા લોકો હતા એને શોધીને ઘરે પહોંચાડ્યા. આવું જ એક સરસ કામ અમે કરવા જઈ રહ્યા છીએ અને એ છે વડીલોનો વિસામો, જ્યાં વડીલો 2, 4, 6 મહિના રહી શકશે. પાણી બદલ કરવા માટે કોઈ આવશે તો એ પણ રહી શકશે. કોઈની મુશ્કેલી હશે તો એને રહેવાની પણ આશ્રય અમે રહેવા માટે આશ્રય પણ આપશું. એટલે આવી રીતે વડીલો વિસામોમાં જે વૃદ્ધ વડીલો છે, એકલા છે, અટુલા છે, નિરાધાર છે, એવા વૃદ્ધ વડીલોને અમે 40 જેટલા વડીલોનો સમાવેશ કરી શકશું અને એમને દરેક જાતની અમે સગવડ પૂરી પાડશું. ખુલ્લું હવા ઉજાસવાળું વાતાવરણ વૃદ્ધ વડીલો માટે અનુકૂળ હોય, અનુકૂળ થશે એવું જ સરસ મજાનું વાતાવરણ છે. કારણ કે અમારું જે આશ્રમ છે એ જંગલમાં મંગલ છે. ઘણા બધા લોકો જ્યારે આશ્રમની મુલાકાતે આવે છે ત્યારે જુએ છે કે એક સરસ મજાનું સાનુકૂળ વાતાવરણ જે માનસિક દિવ્યાંગોને ઉપયોગી બને છે, એવી જ રીતે વૃદ્ધ વડીલોને પણ ઉપયોગી બની રહેશે. નવેમ્બર સુધીમાં આ આશ્રમનું કામ પૂરું થાય એવી ધારણા છે અને નવેમ્બરમાં જ એનું ઉદ્ઘાટન કરી અને 40 જેટલા જે વૃદ્ધ વડીલો છે એમને અમારો આશ્રમમાં સમાવી ને એમને પણ એક આશ્રય સ્થાન આપશું એવી અમારી ઈચ્છા છે. આ માટે દાતાશ્રીઓનો સહયોગ ધીમે ધીમે મળી રહ્યો છે ને આ કાર્ય સંપૂર્ણ રીતે સારી રીતે આગળ ધપી રહ્યું છે.